તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અમદાવાદની જે એક સ્કૂલની અંદર, સેવન્થ ડે સ્કૂલની અંદર જે ઘટના બની ભાઈ, કે જેમાં ધોરણ 8ના વિદ્યાર્થીએ ધોરણ 10ના વિદ્યાર્થીની હત્યા કરી નાખી સાહેબ. અને મામલો ત્યાં આવીને પહોંચ્યો કે જ્યાં સામે સામે બાકાચીકી થઈ ગઈ ભાઈ. તો મિત્રો, આજના વિડીયોની અંદર તમને બધી માહિતી દેવાનો છું કે કઈ રીતે આ ઘટના બની અને આ ઘટના બની તો સાહેબ આખરે જે સ્કૂલના એ ટીચર હોય, પ્રિન્સિપલ હોય કે કોઈ પણ સ્ટાફ હોય, એને આખરે શા માટે કોઈને જાણ પણ ન કરી? તો ચાલો દર્શક મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ કરવાના છીએ, એટલે ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને દર્શક મિત્રો, ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો હું છું તમારી સાથે અલ્કેશ મોદી. સ્વાગત છે આપણા બધા ભાઈઓનું Alkesh modi official YouTube ચેનલમાં. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અમદાવાદની જે ઘટના જે આખા સમગ્ર ગુજરાત નહીં પણ દેશભરમાં ચર્ચામાં આવી ગઈ છે, જેમાં મિત્રો ધોરણ 8માં ભણતો વિદ્યાર્થીએ ધોરણ 10ના વિદ્યાર્થીની છરી મારીને હત્યા કરી નાખી સાહેબ. એટલું જ નહીં પરંતુ ત્યાર પછી ત્યાં ટોળું પણ મળ્યું અને આ હત્યા કરી એના પાછળ શું કારણ હતું એ કારણની વાત કરવામાં આવે તો 8 દિવસ પહેલાં એ સીડી ઉપર ચડવા બાબતે એ બંને દોસ્તારો વચ્ચે બોલાચાલી થઈ હતી અને ત્યારબાદ એનો અંજામ સાહેબ આ રીતે આવ્યો. જોકે મિત્રો, જેને હત્યા કરી એને તો પોલીસે પકડીને કાર્યવાહી કરી રહી છે, પરંતુ સાહેબ હવે સવાલ એ ઉત્પન્ન થાય કે આખરે સ્કૂલની અંદર સાહેબ આવું હથિયાર લઈને જવાની પરવાનગી કોને આપી? અને જો સાહેબ એ દીકરા ઉપર હુમલો થયો તો આખરે આજુબાજુના લોકોએ પ્રિન્સિપલ સ્ટાફને શા માટે ન જણાવ્યું? અને હું તો એ કહું ભાઈ કે જો કદાચ ના કરે નારાયણને આવી કોઈ પણ ઘટના હોય કે કોઈ પણ વ્યક્તિ દુઃખી હોય કે અથવા કોઈ પણ આવા સંજોગોમાં કોઈ પણ ઘટના બને તો ભાઈ સૌથી પહેલાં આપણે શું કરવાનું? જેટલી થાય એટલી મદદ કરવાની ભાઈ. અને જો તમે મદદ ન કરી શકો તો તરત જ આપણા સરકારશ્રીને જણાવવું. સરકારમાં તમને ખબર છે પોલીસ સાહેબ, કોઈ પણ નંબર ઉપર તમે ફોન કરશો તો તમને તરત ત્યાં પોલીસ સાહેબ આવીને હાજર રહેશે અને સાહેબ આખો મામલાનું સમાધાન પણ કરાવશે. એટલે ખાસ કરીને તમારે મદદ કરવી જોઈએ. બસ આજ માટે આપણે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.